અમે ભાઈ અમે અમે ધમકી નથી મારતા અમે અમે હું છીએ આ છીએ તમે જયરાજ મારો ભાઈ છે નાનો ભાઈ છે અને એને જો સબૂત નીકળે ને તો હું તમારા ભેગો છું સબુત વિના તમે હે ને કારણ વગર ના અમારા જયરાજ ને બદનામ ના કરો એ માણસ એવો નથી

જો સબૂત નીકળવું જોઈએ તમારી પ્રુફ આહિર સમાજ ને કોળી સમાજ ને બતાવવાની નથી એકતા રાખવાની છે જો ભાઈ હું હજી મારે લાલા એ રે હમણાં જ વાત થઈ લાલા તમને ન ઓળખતા કીધું લાલા ને મારે સબંધ કરજે પૂછ લેજો લાલ મારો ભાઈ એ મારો નાનો ભાઈ હા એને તો મારે એને પૂછજો કે સબંધ છે કે નથી એને પૂછી લેજો ખાલી તમે લાલા ને હમણાં જ મારે વાત થઈ એને પૂછી લેજો તમે છે આપણે આપણે ને ગાય જ નથી બોલા મારો કેવાનો ભાવર હતો હતું હું તમને હજી કહું જો રેકોર્ડિંગ સાંભળું અને એ જ હું બોલું ભાઈ જયરાજ ભાઈ આ ભાઈ બેન ની સીરતી અને કદાચ જો મારી અવરું ન હોય વિચારતા તમે હું જે બોલ્યો તમને કહું કદાચ તમારે બેન ની સીડતી કરી તો પણ તમે આવી રીતના એના પર હુમલો ન કરાવી શકો તમે જે લીગલી પ્રોસેસ છે ભાજપ સરકાર છે તમે ભાજપ માં બેઠેલા હોદેદારો છે અને ભાઈ તમારા હાથ ની સરકાર છે તમે જે કરો તમે તારે એ કરી શકો કરો ને ભાઈ આપડે કાયદો હાથમાં લેવો જોઈએ મને કઉજ છે રેકોર્ડિંગ સાંભળવું નથી લાલો હોય મારો નાનો ભાઈ મારે બધા ભાઈ છે તો તું મારા તમે દુશ્મન છે નથી હું તમને એટલે ભલામણ કરી કે તમે છેલ્લે બીપ મુકું એટલે ગાડું આપી જયરાજ ના હું તમને રેકોર્ડિંગ નાખું એમને રેકોર્ડિંગ નાખવું કોઈ જે ઓલા ભાઈ છે ને રેકોર્ડિંગ બીજા કોઈ વાયરલ કર્યું

મેં તમને એટલે ફોન કર્યો મેં તમે બે સમાજ વચ્ચે આજે ઉગ્ર ફેલાવો છો રેકોર્ડિંગ ચડાવીને એ બે વસ્તુ વ્યાજબી છે નથી કે જયરાજ સિંહ જયરાજ ભાઈ જે હુમલો કરાવડાયો એ વસ્તુ હોય તમે મને કો એમાં ભાઈ જો જો ઓલા ભાઈ જો ઓલા ભાઈએ ભાઈને ફોન કર્યો એમાં એવું નતું કીધું માયાભાઈ તમે માફી માગો માયાભાઈ ને ખાલી કાને વાત મૂકી તી બધા રેકોર્ડિંગ તમારી સામે આવ્યા જાય માયા આમાં કઈ દ્રશ્ય છે નઈ આપડે વાત છે જયરાજ મારો નાનો ભાઈ એ યાદ રાખજો તમે ભાઈ ભાઈ જ મારા ની મારો ભાઈ જ છે જયરાજ ના મારે કઈ દુષ્મ નથી નથી તમારે નથી કોઈ એકસો જે તમે જો વાત કઈ ની કરી વ્યવહાર ની વાત હોય

ના ના હવે જો હવે પછી નું એક કોઈ સ્ટેટમેન્ટ આ રેકોર્ડ સિવાય નું એક કોઈ સ્ટેટમેન્ટ આપડા તરફ થી નહીં હોય મને અત્યારે મીડિયાવાળા વાળા ઘણા ફોન આવે લાઈવ માં જોડાવ સમાધાન થઈ ગયું નહીં સમાધાન નું તમે બોલી નાખજો રેડી ના ના એ મીડિયામાં માં લાઈવ માં આવવાનું ન હોય પેલે તો એમાં લાઈવમાં માં આવવામાં તકલીફ બીજી થાય બીજી કઈ તકલીફ થાય ખબર કે તમે આ શેના માટે કર્યું એમ જો હવે આપડે એવું કહીએ ભાઈ કે જો હું મીડિયા માં એમ કહું ભાઈ અમારે સમાધાન થઇ ગયા તો અમારે સમાજ ને એવું લાગે કે અહિયાં પૈસા લઈ લીધા એ ખરેખર આપણે એવું કઈ પકડાઈ નથી સમાજ સમાજ ને આપડે બધાવાના હે ને કદાચ જો સાબિત થાય ને ઓલું થાય અને આરોપ શું કેવાય સાબિત કોર્ટ માં થાય ત્યારની વાત ત્યારની હજી આનું કઈ પુરાવા છે એની જયરાજ આતા ખુદ એવું બોલે છે મને કઈ ખબર જ નથી આ વાતમાં તો જયરાજ ભાઈ દીને ફોન જો આ ખરેખર જયરાજભાઈ પર દાગ ક્યાંથી લાગ્યો ખબર જયરાજભાઈ ભાઈ જે તે સમય એને તે દિય આગલા એક બે દિવસ પેલા ફોન કર્યો હતો જયરાજભાઈ જયરાજભાઈ એવું કીધું એને કે ભાઈ મારે તને રૂબરૂ મળવું ખરેખર આપડે બે ભાઈ હમ મતલબ શું થાય તમે તમારે તમે જ કહતો મને તો તમારા પ્રત્યે એને પ્રેમ હોય એટલે મળવા માંગતા હોય વાહ ભાઈ વાહ અને વાત છે અને હજી તો જયરાજ હતા હજી અમીર બારડી મળ્યો નથી પણ પ્રેમ હશે તો આપડે મળશું એકબીજા હ ઓહો ના ભાઈ ભલે ભલે ભાઈ ભલે મળશું જરૂર મળશું આ જયરાજાતા નો આ જયરાજાતા નો પ્રેમ હતો અમીર બારડી નો પ્રેમ છે મળશું જય દ્વારકા જય દ્વારકા